જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવો છે બાફેલી મકાઈનો ચેવડો. તો ચેવડો બનાવવા આપણે આ લીધી છે લીલી મકાઈ. આપણે એમાં દાણા કાઢી નાખ્યા છે. હવે આપણે આને પહેલાં બાફી નાખશું. તો આપણે બાફવા માટે આ કુકર લીધું છે. કુકરની અંદર બધા આપણે આ દાણા લઈ લેવું. તો આપણે આમાં પાણી નાખી દેવું અને અડધી ચમચી આપણે હળદર નાખી દેવું અને અડધી ચમચી આપણે મીઠું નાખી દેવું. હવે આપણે કુકર પેક કરીને આને બાફા મેકી દેવું. તો આપણે મકાઈ બાફા મેકી હતી, એ બફાઈ ગઈ છે. આપણે ઉતારી લીધી છે નીચે. તો જો એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને નોખા વાસણમાં લઈ લેવું. તો હવે આપણે મસાલા તૈયાર કરી લેવું. તો આપણે આ વઘાર માટે મીઠો લીમડો લીધો છે, આ હુકા મરચાં લીધા છે, આ આદુ, આ એક ડુંગળીની ગાંઠ લીધી આપણે, લસણ, લીલા મરચાં, કોથમરી, 3 ચમચી આપણે ખાટું દહીં લીધું છે અને આ સેવ. તો હવે આપણે આદુ, મરચાં અને લસણ એને આપણે ખાંડી નાખશું. તો આપણે ખાંડવા ખાવણી લીધી છે, એની અંદર આપણે મરચાંને પહેલાં નાના નાના કટકા કરી નાખશું. તો આપણે ખંડાઈ ગયું. હવે આપણે આને નોખા વાસણમાં લઈ લેવું. તો આપણે ડુંગળીની નાની નાની કટકી કરી નાખશું. તો આપણે બધા મસાલા તૈયાર થઈ ગયા. હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે વઘાર કરવા મેક દીધું તેલ. તો તેલ થઈ ગયું ગરમ, એમાં આપણે નાખી દેવું રાઈ, એમાં નાખી દેવું આપણે આખું જીરું અને આપણે આ બે મરચાં હુકા લીધા હતા એ, અને મીઠા લીમડાનું પાન. એમાં નાખી દેવું આપણે આ ડુંગળી અને આપણે આ આદુ મરચાંની બધી ખાંડ્યું હતું. હવે એને આપણે આમને પકડવા દેવું. તો એની અંદર આપણે નાખી દેવું સ્વાદ પ્રમાણે મીઠું. આપણે મકાઈ બાફામાં નાખ્યું હતું, આપણે થોડુંક નાખશું. 1 ચમચી દળેલું ધાણા જીરું, અડધી ચમચી હળદર.
એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું એટલે બધા મસાલા એકદમ સરસ થઈ જાય. હવે આપણે નાખી દઈએ એમાં દહીં અને એક ચમચી આપણે ખાંડ નાખી દેવું અને એક ચમચી આપણે ચટણી નાખી દેવું. હવે આપણે એને અમને મિક્સ કરી નાખશું. હવે આપણે નાખી દેવું આ દાણા બાફા છે એ, એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું. તો જો આપણે સરસ થઈ ગયો. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતાર લેવું આપણે નીચે. તો હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. તો આપણે આ ડીશ લીધી છે, એની અંદર આપણે લઈ લેવું. તો હવે આપણે આની માથે સેવ નાખી દેવું.
હવે આપણે કોથમરી. તો આપણે સેવડો થઈ ગયો કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.